નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. કેન્દ્રીય ગૃહ તથા સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહે ગુજરાત વિધાનસભાના સદસ્યો માટે નવનિર્મિત નિવાસ સંકુલનું ભાઈબીજના પવિત્ર પર્વે ગાંધીનગરમાં લોકાર્પણ કર્યું હતું. રાજ્ય સરકારના માર્ગ મકાન વિભાગ દ્વારા સદસ્ય નિવાસ સંકુલ સેક્ટર 17માં કુલ 28,576 ચોરસ મીટરમાં નિર્માણ પામ્યું છે અને પ્રતિ આવાસ 238.45 ચોરસ મીટરની મોકળાશભરી જગ્યામાં ત્રણ bedroom, living room, kitchen, office room તથા સર્વન્ટ રૂમની સુવિધા ઉપલબ્ધ છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી તથા વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ આહિરની ઉપસ્થિતિમાં કેન્દ્રીય ગૃહમંત્રીશ્રીએ આ સુવિધાસભર આવાસોનું લોકાર્પણ સંપન્ન કર્યું હતું. રૂપિયા 325 કરોડના અંદાજિત ખર્ચે નવનિર્મિત આ સદસ્ય નિવાસ સંકુલમાં આધુનિક સમયની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને વિશાળ ગાર્ડન, 300 વ્યક્તિઓની ક્ષમતા ધરાવતો multipurpose hall, community hall, swimming pool, gymnasium, canteen, indoor રમતના સાધનો તેમજ તબીબી સારવાર માટે દવાખાનું અને પ્રોવિઝન સ્ટોર જેવી સુવિધાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ સાથે સંકુલમાં પૂરતા પ્રમાણમાં પાર્કિંગ મળી રહે તે માટે પણ દરેક યુનિટ દીઠ બે અલોટેડ પાર્કિંગ, જેમાંથી એક બેઝમેન્ટ અને એક ગ્રાઉન્ડ ફ્લોર પર આપવામાં આવ્યા છે. કેમ્પસના તમામ આંતરિક રસ્તાઓ આરસીસી બનાવવામાં આવ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કેચ the rain અને જળ સંચયના આપેલા વિચારને અનુરૂપ ભૂગર્ભમાં વરસાદી પાણીના સંગ્રહ માટે રેઇન વોટર હાર્વેસ્ટિંગ જેવી સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવી છે. એટલું જ નહીં, આ નવનિર્મિત સદસ્ય નિવાસ સંકુલ પરિસરમાં કુલ 600 નવા વૃક્ષોનું વાવેતર કરીને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના પર્યાવરણ જાળવણીના સંકલ્પને સાકાર કરવા માટે નક્કર કદમ ભરવામાં આવ્યું છે. આ ઉપરાંત ભવિષ્યની સંભવિત આવાસ જરૂરિયાતને ધ્યાનમાં રાખીને હાલના 12 બ્લોકના 216 આવાસોમાંથી 10 બ્લોકના 180 આવાસોમાં ફિક્સ તથા લૂઝ ફર્નિચર સાથે અને બાકીના બે બ્લોકના 36 આવાસો ફક્ત ફિક્સ ફર્નિચર સાથે તૈયાર કરવામાં આવ્યા છે. અત્રે નિર્દેશ કરવો જરૂરી છે કે વર્ષ 1970-71માં ગુજરાત વિધાનસભાના સદસ્યોની રહેઠાણ સુવિધા માટે ગાંધીનગર સેક્ટર 17માં 41.46 ચોરસ મીટરના એક બેડરૂમ, એક ડ્રોઈંગ રૂમ, કિચન, ટોયલેટની સુવિધા સાથે આવાસો બનાવવામાં આવ્યા હતા. સમયાંતરે વધુ આવાસોની જરૂરિયાત ઊભી થતાં 1990-91માં સેક્ટર 21 ખાતે 85.30 ચોરસ મીટર બાંધકામવાળા બે બેડરૂમ, ડ્રોઈંગ રૂમ, કિચનની સુવિધા સાથેના કુલ 168 આવાસોના ત્રણ માળના કુલ 14 બ્લોક નિર્માણ કરવામાં આવ્યા હતા. હવે પ્રવર્તમાન સમયને અનુરૂપ તથા ભવિષ્યની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આ નવા સુવિધાસભર સદસ્ય નિવાસ સંકુલનું નિર્માણ પૂરું થતાં તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ આવાસોમાં પ્રતિ યુનિટ 170.32 ચોરસ મીટર કાર્પેટ એરિયાના બાંધકામ અન્વયે 3 બીએચકેમાં office room with waiting room, servant room, એક કિચન, એક ડાઇનિંગ રૂમ, એક લિવિંગ રૂમ વિથ બાલ્કની, એક ડ્રેસિંગ રૂમ અને બે ટોયલેટની સુવિધાઓ પૂરી પાડવામાં આવી. તમામ ઇન્ટિરિયર ફર્નિચર સાથેના આવાસો ઉપરાંત બે લિફ્ટનો પણ સમાવેશ થાય છે.
કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે આ નિવાસ સંકુલના લોકાર્પણ કર્યા પછી આવાસની મુલાકાત લઈને તેનું નિરીક્ષણ કર્યું હતું અને અદ્યતન સુવિધાઓથી સંતોષ વ્યક્ત કર્યો હતો. આ લોકાર્પણ પ્રસંગે ગાંધીનગરના મેયર શ્રીમતી મીરાબહેન પટેલ, જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, શહેર ભાજપ પ્રમુખ શ્રી આશીષ દવે, સંગઠનના પદાધિકારીઓ તેમજ મ્યુનિસિપલ કાઉન્સિલરશ્રીઓ તથા માર્ગ મકાન સચિવ પ્રભાત પટેલિયા તથા વિભાગ અને જિલ્લા વહીવટી તંત્રના વરિષ્ઠ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.